ખરેખર ચૂંટણી આવી જાય પણ કોઈ હહતા નહીં. આખરે તો આપણે ઊભું થઈ જવું એવો વિચાર.
ઓ ગફુરભા, તમને શરમ નહીં આવતી?
હા,
આ ડબલું લઈને હેડે મારે રખવા જવાનું હોય.
તારું હતું
ટકાનું હોય, આ લઈને હેડે, તમને શરમ નહીં આવતી? તો હું મેલીને ચંપલ પહેરવા ગયો, ચંપલ ભૂલી ગયો તો.
એવું હતું? હા, જાતા
તાણ હું તે.
નો બોલાજી ગયો. ખરેખર મારા મલક પડી રહ્યું હાટું. અલે ચાણા એ ચાણા એ તો જ્યાં ઓ ચાણા, અલ્યા ખરેખર.
હા બોલો મોટા, શું હતું?
હા, બરાબર કીધું, બરાબર કીધું.
હા
મોટા જ છીએ આપણે, કારણ કે હવે આપણે સરપંચમાં પડે, સરપંચમાં.
હા, કોઈ ખારું ભાઈ વોટ તમને નહીં આલે.
હા, ખારો ભાઈ નહીં આલે, જૂતા ભાઈ આલશે.
ઓવ
એમાં
ચૂંટતા ભાઈ ને ખારો ભાઈ તમને વોટ નહીં આલે.
ફોર્મ ભરવાનું આપણે, બીજું કોઈ નહીં.
અલે તારે દશેરા ઘોડું ના ધોળી એવું થયું.
ચામ
તમે ફોર્મ તો ચાર ના ભરાઈ ગયો, હતા સુધી હતો છે.
હા,
હા, સરપંચની ચૂંટણીનો ફોર્મ ચાર ના ભરાઈ ગયો.
ચાલ ભરાઈ ગયો.
પેલા મફાજી પોપટલાલ બેને તો ભરી દીધું.
હા, અલે જેમ જોતા ને હિરણ મોહન ના મોહન, આપણે કદી નંબર જ ના આવે યાર.
ઓવ આપણો નંબર લાઈન શું કરવું હોય એમાં?
એમ નહીં, આપણે સરપંચમાં ભૂત નહીં રહેવાનું, એને જ ઉભા રહે, બીજું કોઈ નહીં.
હા, એરિયા ઉભા રે સારું, વસ્તીની ગારો એરિયા ખાય ને કોમે એરિયા કરે.
ના રે, આ વખત તો ગારો ખાવી પડે તો ખાવી પડે, બાકી ચૂંટણીમાં આપણે ઉભું રહેવાનું.
આપણે હા ને આપડે
હ હેર, મારા અંગાત ફોર્મ ભરવું છે, ફોર્મ.
ચોકણ ફોર્મ ભરવા પણ મારે મેર આવ્યું નહીં.
એટલે તમારે ના હોય તો ના પાડ દે. હેરો
એટલે ના આવું એમ નહીં કહેતો, પણ હવે તમે હારે આવીને શું કરો? હવે જુઠ્ઠો પડું હું આવીને.
ચમ ચમ
ત્યાં પાસે ગોડા કે ફોર્મ ભરવાની તારીખો જતી રહે ને હવે રહી રહીને સરપંચના ફોર્મ ભરાવા લઈને આવે.
હા, ચમ ચમ તારીખો જતી રહી
હવે મારી આબરૂ જાય ઉપર. તારીખો જતી રહે, ફોર્મ હવે ના ભરે.
એવું હોય?
ઓ હવે ખાલી આપણને વોટ આલવા જવાનું, એનું ફોર્મ ભરવા જ ભરી દેજો.
વોટ તો આજે નહીં મળે, કાલે નહીં મળે આપણો વોટ તો. બાકી આપણે સરપંચમાં ઉભા રહેવાના.
અને મફતલાલ હા
એ એક કોમ ના થાય, એમનું ફોર્મ આપણું નામ ચડાવી દઈએ તો
ચોય ના ચરે એમ ચડતું છે ફોર્મમાં.
એ મર્ડર કરી નાખશે એનું મર્ડર આપણે યાર. બાકી આપણે જેવા તેવા નહીં યાર.
એટલે મર્ડર કરતા કરી દે હો ને પછી જેલમાં ચૂંટણી લડશો પછી.
નોમ આપણું ના આવે યાર. બારે બાર આપણે યાર ઓળખાણો ચાચી, બહારથી માણસો બોલાવી દઉં અને પોપટલાલનું મર્ડર કરાવી દઉં અને પછી નોમ મારું કે ચડાવી દઈએ તો આપણે
હા, ચોય ના ચડે તો ચૂંટણી જ રદ થઈ જાય બેન, નોમ જ રદ થઈ જાય પછી.
એવું
હવે તમારું નોમે ના ચડે.
તો પછી મફાજી એકલા એ તો બિન હરીફમાં આવી જાય ને, એટલે આમાં આપણે આવી જઈએ યાર.
હા એ તો પણ તમને તો કોઈ વોટ નહીં આલે.
હા,
હવે ભજન હા
એટલે તમને વિશ્વાસ તો હજ કે આપણે સરપંચમાં નહીં આવીએ તો આખત ફોર્મ ભરવું જ છે.
હારી જઈએ. હા હારી જ જો. મને એવું જ લાગે કે આ બંકામ દમ નહીં કે સરપંચમાં ચૂંટણી હિતે કર.
હા, આ બંકામ દમ નહીં અલ્યા, હજુ તમે ભૂલો હતા.
ઓવે ચો હાર ના
બંકામ દમ દમ નહીં, દમ દમ નહીં.
દમ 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 બોલતા
હા, ગામના એ અલે તમે ભૂલો હજુ તાની યાર, ગમે તે હોય ને તો આપણે મદદ કરી નાખીએ એમ.
હા.
બહારના માણસો આવી જાય આપણા જોડે.
ગફુરભા, તમારા કોમ નહીં ચૂંટણી લડવાના તો પૈસા વેરવા પડે.
હજુ 65 વર્ષ થયો પણ સાતીનો પાટિયો હજુ મજબૂત રાખ્યો, કારણ કે મારા બાએ કીધું તું કે હે ને લાકડાનો પાટિયો રાખજે, લોખંડનો તો હોય ને ગમે તે કાઢાવ, તે લાકડાનો રાખ્યો.
હા, વાત સાચી હો. કાટ આવે સારું કીધું તમે.
એટલે જ્યારે મારી શમશાની એટલા નીકળશે હું હરગે તાણે જે લાકડો હરગશે એટલે સાતી પાટિયો, બાકી નહીં હરગે.
હા, તને તમે ફોર્મ ભરવા તો નહીં મળે, હવે તમારે જવું જ જજો તાણ. હો, હવે કશું નહીં, આપણે વોટ આલવા જ જવાનું, ખાલી ભજીયા ખાવાનું, ચવાણું ખાઈને વોટ આલવા જવાનું.
તો હવે શું થાય? ભજીયા મને તો બહુ ભાવ.
હોવે, બસ ભજીયા ખાઈને વોટ આલવા જવાનું.
તો આપણે એક કામ કરી પહેલા જઈએ પોપટલાલ જોડે, પછી જઈએ મફાજી જોડે, બેના જોડે પૈસા લઈએ ભજીયા બનાવવા.
હા, પછી પછી
ભજીયા તો ખાઈએ હવ, આપણે વોટ આલવો ના આલવો આપણી મરજી.
બેના જોડે બેના એ વાત સાચી, આપણે જેને વોટ આલવો એને જ લે ને.
એટલે આપણે ને બે જણા એક થઈ ગયા ને આપણે આજે ધંધો કરીએ, કારણ કે સરપંચ કમાતા કમા પણ આપણે બે કમાઈ લઈએ એમ, બીજું કઈ નહીં.
તો ભજીયા ખાવાની તૈયારી કરીએ તાર. પેલા આપણે ખાઈ લઈએ. હો, લે આવો.
લે એટલે લાગે કે સરપંચ આયા એમ. સરપંચ ગમે તે હોય, બાકી આપણે સરપંચ જ છીએ ને. ગામમાં ચક્રવા એટલે આપણું નામ પહેલું આવે યાર, ખબર ને?
એ તમારા ઝઘડામાં જ નામ આવે, બાકી બીજા ચોય કશામાં નામ ના આવે તમારે.
એટલે સરપંચ હોય તો ના આવડું થઈ ગયું નહીં.
ઓ, હવે આવડું જ થઈ ગયું. લે,
સરપંચ હોય તો સમાધાન કરવા આવે, આપણે હોય તો ઝઘડો કરવા જઈએ. હારો તો હા,
આપણે તો આવડું જ કરીએ. ગફુરભા, પૈસા ને બે સરપંચ જોડે લઈ લેવાના, બને નહીં પણ સરપંચ બે.
બે નહીં, જેટલા હાલે ને એ બધા લઈ લેવાના.
હા, પૈસા પણ ગફુર
સરપંચમાં ના કપાય એટલું આપણે વોટમાં કપાવું એમ.
ભજીયા ખાઈ જવાનો, ચવાણું ખાઈ જવાનું, બીજું કોઈ કાલે એ ખાઈ જવાનું, પણ દારૂ નહીં પીવાનો હો.
હા, ચમ દારૂ
હોવે, દારૂ નહીં પીવાનો. દારૂ પર લોચો પડે યાર, ભાઈ વસ્તી એમ કે દારૂ બધું કાઢ્યું અમને તો એવું થાય કે હારે નારે ફરતા હતા ને દારૂ કાઢ્યું બધું.
વાત સાચી નહીં કે હો પી ગયા પણ કે સરપંચ બરોબર ના લાય એમ કે સર.
હા, લે જલ્દી.
હોય
અને હું કહું,
ત્યાં પા શું કહેતા હતા?
હા, તો એક આઈડિયા કહું કે આપણે બે એક સરપંચ જોડે નહીં જવું,
કેવું વાત સાચી, હું એ જ કહેતો હતો, કારણ કે એક સરપંચ જોડે ને જાઉં ને તો એનો 10,000 આલશે તો બે ના વચ્ચે આલશે.
એક સરપંચ જોડે ના જવાય યાર. હા, બે ના વચ્ચે છે.
પેલો એક ના હાલે 10,000 અને પેલા 15 આવે તો 25 થાય, અને હાલે 5 હાલે તો 10 જ હાલે વધારેમાં વધારે.
હા, એક ના 10,000 ભાગ આવે યાર. પણ ગફુરભા પેલા કહી દેવાનું હોય ચેટલા ચેટલા પૈસા આલ્યા હોય એટલે.
તમારું કહેવાનું ખબર કે ગફુર પાહન મફા જેવું વાળું એવું કહેવાનું.
હા હા,
એટલે પોપટલાલ કે મને તમે ગમે તે કરો પૈસા લાવો, એટલે હું ગફુર પાન માર બાજુ વાલે, અને હું આ બાજુ એવું કહી લ્યા, બરોબર?
ખરીદી લઈએ ડાયરેક્ટ. હા હા,
તમે પોપટલાલ જોડે જતા
ડાયરેક્ટ ખરીદવાની જ વાત કરવાની હો, એટલે વાત પતી જાય.
હો હો, આપણે ધંધો જ આર્યો કરવાનો હવે, બાકી સરપંચની ચૂંટણી આપણે લડેવા છીએ લ્યા.
આ વાય મેલી મેલીને જાય આ સેન્ટિંગ વાળા, અને આવી જાય ને તો ચૂંટણી આવતા આવતા મારું ધાબુ ભરાઈ જવું જુઓ.
તો વાય મેલવા દે.
એટલે ચૂંટણી આવતા આવતા તમારો ઘર થઈ જાય, પણ અમારે ક્યાં હતા?
પેલું મારું થાય તાણે તમારું થાય કે?
હા, એટલે તમે તો ચૂંટણી મોર બનાવી દીધું અને અમારે ક્યાં બનશે તાન?
હા, તમારું બનશે, હું સરપંચમાં આવી તો.
એક કામ કરો, લાખ રૂપિયા લાવો એટલે અમે કાલથી કામ ચાલુ કરી દઈએ એમ, બીજું કોઈ નહીં.
એ કહું તો ઓય મેલી ગયા તમે? હા, તે સરપંચમાં હજુ આયા નહીં, નકો મળતી તમે લાખ લાખ લેવા માંડ્યા.
સરપંચમાં નહીં ભૂરે આનું યાર. આવી જાઓ લે, તમે આવી જાઓ, બીજું કોઈ નહીં, તમે આવી ગયા.
એ તો આ ગફુરભા, તમે હા ને ચિંતા ના કરશો.
હા, ચિંતા તો આખી જિંદગી કરીએ યાર.
અલે આ દોન હું સરપંચમાં આવી જાઉં કે નહીં, પેલું જ ઘર તમારું બનાવી.
હા, ખાજો ખાજો, માની સોગન તમારી, મારી નહીં, તમારી માની સોગન ખો કે હું સરપંચમાં આવી ગઈ તો પેલું ઘર તમારું બનાવ્યું
તમારી સોગન ભાઈ, એટલે માની સોગન ભાઈ, પણ હું સરપંચમાં આવી જાય ને તો પેલું જ ઘર તમારું જ બનશે ભાઈ.
તો જીતી ગયા તમે. પણ હું કહેતો તો ખબર, પેલા ચેનાઈ નહીં એ કે ખબર કે પોપટલાલ ના લાબાન કે
હા, ઓહો ઓહો. હા, પોપટલાલ ને કોઈ ઓળખતું જ નહીં ગામમાં.
અલ્યા ઓળખતું નહીં, પણ એમને ચેવો અંદાજ કાઢ્યો ખબર કે મફાજીને શરીર વધારે એટલે આ બધી ગ્રાન્ટો પાસ ના કરાય કે હેડિંગ ચેન જાય, હેડિંગ ચેન આવે એમ કહેતા.
આવા મોટા મોટા સાહેબ આ પોપટલાલ તો મય દેખાય ને એવડા હ.
એ વાત સાચી પાઈ નહીં. એટલે તમે તો આવી જ જાઓ એમ, બીજું કઈ નહીં, જીતી જાઓ. પણ હું કહેતો ખબર, પ્રચાર નહીં કરવાનો આપણો પ્રચાર
હા, હાલ નહીં, હજુ તો વાર નહીં.
અત્યારે હવે 10 દાડા જ રે ને યાર ચૂંટણીના.
એ તો 5 દાડા બાકી હોય ને પછી ફરવાનું ગામમાં.
હા, એટલે હું કહું ખબર, તમે ને અત્યારે મને 25,000 રૂપિયા આપી દો એટલે હું ને રિક્ષા ઉપર ભૂંગળું લગાવી દઉં એમ.
ઓહો. હા,
હાલો હાલો, અમારા મફાજી સરપંચમાં ઉભા રહે છે તો તમારો કિંમતી અને જોણી તો એવું બધું બોલવાના.
આપણે ભૂંગળું નહીં લઈ જવું, આ રીતે તમે ઉપાડીને લઈ જવાનું.
હા, એટલે એને હું કરું,
આ દેખાય ને તમારે ઘેર લઈ જજો તમે.
અલે યાર નહીં લઈ જવાનું મારે ચૂંટણી નહીં, ચૂંટણી.
ચૂંટણી તો આવી જ છે જ ને તાર.
આમ તો મેં એવું વિચાર્યું હતું કે હું સરપંચમાં ઊભો થઈ જાઉં, પણ હે ને મફાજી ઉભા ને એટલે મેં પડતું નાખી એમ.
તાર પેલા પોપટલાલે ઉભા રહેવાના હે.
એ તો ઉભા રહ્યા, તમારું બેનો ફોર્મ નહીં પડ્યો.
હોવો ભરે જ છે
એટલે હું કહું ખબર, પોપટલાલ ના બાજુ તમે આવી જવા છો.
ગફુરભા.
હા,
પોપટલાલ હોક ઉભા રહ્યા, પણ આપણે જેટલો ખર્ચો થાય ને એટલો ભજીયા અને ગોઠિયા ને બોઠિયા બધા આખા વાહમાં વેચવાનો.
એટલે તમે જ હું આવ્યો તો મફાજી, હું કીધું ખબર કે તમે 25,000 રૂપિયા દો એટલે હું અત્યારે જ ગામમાં વેરવા માંડું એમ કે મફાજીને જ વોટ આપજો તમે એમ.
હા, અને ભજીયાનું કરાય તો ઉતારવાનું જ નહીં, ને ચૂલો ચૂલો જ રાખવાનું.
બાકી પેલું પડે ને મંડળનું પડે ને મોટું, એરું જ રાખવાનું આપણે.
ઓવા, આપે તો પૈસા ને.
મફાજી હું કહું પાછા ના પડતા, બાકી પોપટલાલે વીઘો વેચી મારી હે
પૈસા ના પેલી ગુલાબી નોટો આવે ને એ ઉડાર ઉડાર ના ઉડાર આખા વાહમાં.
તો આપણે નહીં રહેવું તમારા જોડે યાર, આપણે પોપટલાલ જોડે જવું.
ચમ પોપટલાલ જોડે?
ગુલાબી નોટ જો ચાલે યાર, તો પીળી નોટ ચાલે, આપણે જ નહીં રહેવું.
અલ્યા ગફુરભા વાપરો તો ખરા.
બંધ થઈ જાય યાર ગુલાબી તો.
અલ્યા પણ પેલી તોડી નહીં નવી ને આખી એરિયા ઉડાડજો, એરિયા ચાલશે ને.
લાવો યાર 25,000 રૂપિયા દેતા યાર.
25,000 તો હું આવું તમારે ઘેર લઈને.
હા, ઘરે આવો ને તો એમ લાગે કે ગફુરભાઈ પૈસા ખવડાય એવું લાગે.
હોવા. તો તમે હમણાં આવો ને તો કોઈ વાટો મારી જજો.
એટલે હું અત્યારે કોઈ હર નહીં મફાજી, તમે પૈસા આલજો. એટલે હું અત્યારે ગામમાં વેરવા માંડું એમ કે મફાજી જ આબા જોવો, બીજું કોઈ જ નહીં.
અને ચોકન વેરસ્યો?
હા, ગામમાં
હા, એ તો ગામમાં રસ્તા નહીં વેરવાના તાણ.
એમ નહીં યાર, ગોટા બનાવડાવું, પાપડી બનાવડાવું, ગોઠિયા બનાવડાવું, બધું બનાવડાવી દઉં હું.
એ તો બધું તમારે ઘેર હોય તો કોઈ બસ સ્ટેન્ડ રાખશો?
એટલે ઘરે બનાવી પછી વેચું, પણ બનાવવા માટે સામાન નહીં લાવવાનું, સામાન સામાન.
હા, તે તો તમે એ તો હું લઈ આલું ને તમે સામાન બધોય.
હા, ચાલો રાતે
હોવ, અઠવાડિયાનું જ લાવી દઈએ.
રાતે પૈસા આપી દો બરોબર.
હા, રાતે રાતે.
હું અત્યારે જાઉં પોપટલાલ જોડે અને પોપટલાલને કહેતા હું કહન તમે ઉભા રહ્યા હો તો ઉભા રહેજો, બાકી મફાજી જીતવાના એમ કહેતા હું હો ને.
હોવ, હા, તમે જાઓ તાણ. હા, અનુ કીધું તો આજે લઈ જજો.
બાકી પોપટલાલ જીતે ને તો પછી આબરૂ જશે એમ.
એ તો પણ પોપટલાલ ના તો કોણે કે આ ચો આ વધતું નહીં. હવે મોટો સાહેબ આવે તો કે સર
એટલે યાર તમને ખબર નહીં યાર, વીઘો વેચી મારી પોપટલાલે સરપંચમાં ઉભું રહેવા માટે વીઘો વેચી મારી, 25 લાખ રૂપિયા આવ્યા, 25 લાખ રૂપિયા.
એ વીકો રાશી હોય તો કહું ના થોત.
એટલે તમે પાછા ના પડતા, બીજું કોઈ નહીં.
હા હા, તમે જાઓ ને પૈસા જોવો ને એમાં આવી જવાનું આપણા ઘેર.
હું આવું લાવો તા ઘેરો
હાલ નહીં, હમણાં હોવાજી કીધું જ છે.
હોજે આવી જાય હું બરોબર.
25 ના 50 લઈ જજો ભાઈ.
તમે તાર જે કેશ કાઢવા ને કાઢી મેલજો બરોબર બેંકમાં, બાકી પૈસા વેરામાં પાછા ના પડતા એમ.
હા હા, અડધી પેલી એ લાવશું ગુલાબી નોટીઓ.
અગર ટિકિટ કપાઈ જાય એમ, બીજું કોઈ નહીં.
હાલ જો હાલો તમે.
મેં પડી ગયો હોજે, મેં પડી ગયો આપણો.
ઓહો, સરપંચ શ્રી
ના ના ના, સરપંચ શ્રી.
શ્રી સરપંચ શ્રી
ઓહો ઓહો, બેહો જાના, બેહો.
એ સરપંચ આવે છે મારા ગોમમાં, એ આવે પોપટલાલની સરકાર. સરપંચ
આપણી સરકાર આબાની તો જાનાપા
હા, પોપટલાલની સરકાર આવશે હાલી ફેર તો આપણા ગામમાં હો.
લાબાની એટલે યાર આપણે સરકાર લાબાની જ છે આપણે. એ તો બધી વાત બરોબર, પણ આવું ના આવું ના કરતા હો. લે જાનાપા, હું કહું
પણ આવ ના શું કરતા હતા એમ કયો?
આ જોજો, આવું ના આવું કર્યું. અત્યારે પોની ઢોરવા માટે બીજું કોઈ ના ઢોરતા પા.
એ તો પોઈ તો ઢળાય, પણ આ તો બેહી કોઈ સરપંચ ના થઈ જવાય.
ચમ?
તાણ હોય તો ગામમાં ફરવું પડે, ભીખ માગવી પડે, ભીખ નહીં વોટ માગવા પડે, વોટ વોટ માગવા પડે.
આઈ વાત વાત
એમની સરપંચ નહીં થઈ જવાતું હો.
એ તો આપણ.
નક મફોજી ઈતી જાન તમે જોતા રહી જાઓ.
અરે ના ઈતવા દઉં, ના ઈતવા દઉં, શું વાત કરો યાર.
અને બધાના પગે પડીને મત માગવા પડે તો જ સરપંચ થવાય, એમની ના થવાય. ને કયા કોક મફાજીને આપણી કટ મારી જાય ને તો આપણે સરપંચ થઈ રહ્યા પછી.
એટલે જરાબા ના મારવા દઉં એમ તો કટ ના મારવા દઉં યાર, હું વાત કરો.
ના, સરપંચ તો થોડા દુકાનમાં બેસી રહેતા હોતા છે.
ના, એ તો દુકાનમાં તો બેહરે નહીં, એ તો વાત સાચી છે, પણ હું કહું
એટલે તારી આ મૂર્ખન કને હવે સરપંચ નું ફોર્મ ભરાય તો દુકાનમાં એકલા કચુકા જ પડ્યા. અને આ દુકાનમાં તો કોઈ હોય નહીં. તમારે જોડે શું હતું? તમે ચૂંટણી લડવા નીકળી ગયા હો.
અરે જનાબા, એ તો કેવું ખબર હે?
હા હા,
અત્યારે ઘરાકી નહીં ને એટલે બધો સામાન ઘરમાં મેલ દીધો હ. એટલે હું ખબર હે, વસ્તી દેખાડો ના કરે ને પા એમ કે પૈસે આવી ગયા, પૈસે આવી ગયા એમ કરે પા.
તે હાલ લાવો પૈસા, ચૂંટણી લડવાની નહીં આપડે.
એટલે ચૂંટણી તો મારે લડવાની.
પેલા મફાજીએ વીઘો વેચી મારે ચૂંટણી લડવા માટે, તો સરપંચની તમે હજુ કરો છો કે પૈસા આલતા નહીં? ચૂંટણી આપણે હિતવાની કે નહીં હિતવાની?
અરે વીઘાના બે વીઘા વેચી મારે તો એ તો નહીં જ આવવાના અમે.
ચમ નહીં આવવાના?
અરે નહીં આવવાના.
એ તો પૈસા વેચે ને તરત પેલો નંબર એમનો સરપંચમાં આવી જાય, તમે જોતા રહીજો એવા ને એવા.
ચાણપા હું કહું, તમે જે સાઈડ આયા?
હા, હું આવ્યો ઘરે, પણ માહોલ તો મફાજીનો જ છે કે ભાઈ મત તો મફાજીને જ આપવાનો એમ કેવો માહોલ.
એટલે કુના? એટલે એમ નહીં, મફાજી સાઈડ આયા, મારા સાઈડ આયા?
હા, હું તો તમારા સાઈડ, પણ મારો પેલો ભાઈ નહીં ગફુર ભા મફાજી વાળો 400 મત તો એના જ વાળા હાજર.
હા.
મેં
ઓ તારી પેલો દારૂડિયો
દારૂ નહીં કહેવાનો, મારો ભાઈ જેવો તો.
એ
પોપટલાલ તમે ચિંતા ના કરશો, મારા ભાઈ તો હોય એમના વાળો રે, પણ 400 મત લઈને જ એમના વાળો. પણ મારા જોડે કે ફરા 500 મત મેં ખેંચીને રાખ્યા તમારા માટે.
500.
હો
આ બેરા અલ્યા
અલ્યા, મારા જોડે 500 મત અને બે નું કા ચલવા જાય એ આ ખબર નહીં પડતી. મૂર્ખો જેને પકડે ને નહીં પકડતો ને બીજા જઈને.
ભાઈ ભાઈ જેના એક મત વધા આપડે.
હવ આ મત નહીં લેવો, કહી દઉં, ઘેર તો મોકલી દો, મત નહીં લેવો.
હા ના ના, એક મતે તારે એક મત બાચી હોય ને તો આવી જાય ને.
એટલે આને સમજાવતા સમજાવતા આપણા બીજા 100 મત બગડી જાય યાર.
એ તો વાત સાચી તમારી હો.
સમજાઈ દે તમારે સમજાવવું હોય તો પેલા.
મારે કોઈ લેવા નહીં, કશું લેવા આવ્યો નહીં. તમારે શું કામ બોલાવે?
કચુકા લઈ જા, કચુકા પડ્યા દુકાનમાં, બોધે બોધા લઈ જા તું તાર.
કોઈ લેતું જ નહીં.
એ તો લેવાના વેચવાના નહીં, ખાલી શોખના ભરાય મેં લે.
હા, તો હું હતું તો હું કામ પકડ લાવે મને?
હું કહું વોટ આપણો ના આપજો હો, વોટ આપણો ના આપજો હો.
હા હા, એમ હું કઈ કોર્ટમાં તો કેસ તમારા ઉપર થયો, મને શું ખબર?
તું તો મોહણિયમ જા ને, મોહણિયમ જા, મૂર્ખા લોહી પીવા આવ્યો હે.
ચાલો બા, સરપંચમાં ફોર્મ ભર્યો કે આપણે કેસ થયો આપણા ઉપર?
હા, કેસ જ તમે વગર કીધા કરાવ નતો બોલાવે ને બોલાય બોલાય બેહી ગયા આવો.
ઓય બે જાવ ઓય વોટ કહું, વોટ મત મત.
મદ એ મદ દઈ પાડતો યાર.
અલ્યા, આ નહીં લેવો મત, નહીં લેવો, જવા દો.
ઓય ઓય એ વોટિંગ મને કરજે હો, તું વોટ મને આપજે.
આ ઓટ આવવાનું તમે બર્યા.
ઓ ઓ મને મને ઓ
પોપટલાલ ની ચોચ ને મત આપી દેવાનો, બરોબર?
હા,
પોપટલાલ ની ચોચ ને મત આપી દેવાનો,
અને હોમ કોણ? હા,
પેલો ગેડો ગેડો
ચો પેલો
પેડો ને પેલો ગેડો, પેલા ગેડા જેવા રે મફાજી મફાજી.
આ મફાજી હોમ. હા, પેલા વાહના.
ઓ ઓ ઓ ઓ આપણો ના આપવાનો હો મત.
હા, યા આ તમને જ આલું મત.
પોપટલાલ ની ચોચ ને આપણો મત.
જેના બા હજુ નિશાન નક્કી નહીં કર્યું હોય એટલે.
હા, નિશાન નક્કી નહીં કરે. તમે હાલ જેટલું ભાષણ આલ્યું એટલું બીજા 5 જણા ભાષણ આલ્યું તો 100 મત આપણા વાળા આવી ગયા હતા. એકના તો એટલું ભાષણ તમે આલી બે આવી ગયા.
હા એ તો બરોબર, સમય સંજોગે ભાષણ આલવું એ પર, પણ હજુ નિશાન બાકી છે.
હા લાવો 35,000 રૂપિયા લાવો.
35,000 નહીં, તમે તો 50,000 લઈ જાઓ. ત્યાં ઘેર જવું હે?
હા,
ઘેર જવું હે?
ના, આજુ દૂધ ભરા નહીં જાનું, મોડું થાય. હા,
મોરું જાય
ઓવા.
અને મોકલો ક્યાં જા, નહીં જરૂર તારો મત નહીં લેવો, જા જા.
અલ્યા ચેના પર બે હવા દો કે.
નહીં બેહવા દેવું, ચલો ભાષણ આલ્યું.
હા હું કહું જો ગોમાં ગોઠિયા ભજીયો પાપડી ગમે ત્યાં જે વેકવું હોય ને એ વેકો, પણ વોટ આપણે આબુ જુઓ હો.
હા, ભજીયા પાપડી નહીં વેચવાનું, રબડી રાખવાની અને સાબડી રાખવાની. આપણું નિશાન સાબડી રાખવાની, બરોબર?
હા એટલે સાબડી પરેલા રોટલા ખાઈ જાય વસ્તી એમ ને.
તો રોટલા તો આપણે ખવડાવવાના જ છે, કોકા પડી મેં.
એટલે આમ તો તમે નિશાન સારું આલ્યું છે એમ ખબર?
તમે 35,000 કાઢજો પેલા, બીજી વાત છોડો.
પોતરીના 50 આલવાના, પણ શાંતિ રાખો થોડી. હું કહું
શાંતિ ના રાખવાની હોય, સરપંચની ચૂંટણી આવી છે, હારી જાવ તો પછી મન ના કહેતા કે જણાપા આપણે હારી જાય, તમે જોડે રહીને વરઘોડો મારો ઘટાયો કે આવડો.
ના ના જણાભાઈ એ તો હારવાનું નહીં, જીતવાનું આપણે. હું કહું રાતે લઈ જજો.
તો પછી લાવ 50,000 હેડો તાર. ચમ રાતે હું
ના રે ના લાય નક પછી કોક એમ કે પેલા ચેના ભારે ને ઈવન સરપંચે પૈસા ખવડાવી દીધા.
હા
ચિંતા ના કરશો તમે તો 50,000 હું તમને તમારા ઘરે આલી જાય છે.
હા હું કરવા મારી આબરૂ ઘટાવો, વસ્તી વાતો કરે કે જણાપા પેલા સરપંચના પૈસા ખાઈ ગયા ચૂંટણી ના ચૂંટણી.
તાન શું કરવાનું?
એમ કામ કરો, હું તમારા રાતે ઘેરા જાઉં તમારે, અને 50,000 ગણી રાખો ને બીજા સાઈડમાં બીજા 50.
હા રાતે આવીને લઈ જાઓ તમે તાર.
હા, ચૂંટણી આપણે જીતવાની છે.
અરે 50 નહીં બીજા લાખ વાપરવાના છે ને તો વાપરી દે, પણ સરપંચમાં તો આપણા જ આવવાનું હોય.
અને આપણે તબેલો પેલો પાસ કરી દેવાનો હો, તબેલો.
અરે તબેલો તબેલો ને બાજુમાં એક મોટું ઘર, એલો બંગલો.
હા, બીજું બંગલો તો નહીં કરો પાસ, ખાલી તબેલો પેલી ભેહન વખો પડે. હા
હા ને બાજુમાં એક ખાલું એ કાઢ્યા લે તમે તાર.
હા હા, પણ બાકી પાસા ના પડતા હો, નોટે વેરી દેજો ગામમાં તો અમે કે મત ખાલી જવું ના જવું આપણા પોપટલાલ નામનો.
અરે એમ તો ના પાછો પાડું ખબર હે.
મફાજી તો વીઘો વેચી, પણ તમે બે વીઘા વેચી મારજે, પણ સરપંચગીરી ના જવી જો આપણા જોડી, બરોબર?
અરે ના ના સરપંચમાં ઈવન તો નહીં જાબા દેવાના, બપ્પાજી તો ના આબા દો કદી.
હોમાં હુહરો ને 500માં પોસરો પોપટલાલ સરપંચ બધા હુહરા પડી જાય એમ. હા, લેરા હું જઉં હું, તૈયાર રહેજો.
હા હા અરે તૈયાર જ છે એકદમ.
ભયા ભયા
હેડો હવે. શું કરી?
50,000 નું કરી નાખી, 50,000 નું હોજે ચેક લેવા જવાનું, ચેક.
50,000 નું મને તો 25 કીધા,
હા, ચેક જ લેવા જવાનું. તમારે યાર તમારે રહેવા જ નહીં યાર, 25,000 નુકસાન.
પણ કશો વાંધો નહીં, 25 લેવા જાય ને એટલે 50 લઈને આવે.
હા, એ વાત સાચી હોય.
હું કહે હું તો પોપટલાલે ને જ્યાં 50,000 રૂપિયા લે હો, એટલે 50 આલે ને.
50 લઈને 70,000 વેરા એમ કહેવાનું, એટલે 50 હા 50 હાલે કે હાલ હું હાલ જ કે હોજા આવો લઈ જો ને પૈસા જેમ બને વાપરો જ.
ક્યાં કીધું તમને? એવું કીધું મને હોજે કીધું તો આપણે હોજે 75,000 પાકા, લાખ રૂપિયા થાય, લાખ રૂપિયા.
પાકા પાકા, કોઈ જોવું જ નહીં પડે. હમણાં તો ચૂંટણી ચાલે તો આપણે પેલા કમાઈ જાઉં.
સરપંચ કમાતા કમાતા આપણે કમાઈ જવા જવો. હેડો.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર. હા.
વાહ જીજે, વાહ જીજે, વાહ જીજે.